નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં, ફૂલ લહેરમાં, ફૂલ આનંદમાં. છેલ્લી તૈયારી, છેલ્લા બોલે છગ્ગો, આપણું આ ટાઇટલ છે ને તમને પૂરા માર્ક લેવા માટે પહેલું પેપર જોઈ લીધું હશે, બીજું પેપર જોઈ લીધું છે ને ત્રીજું પેપર લઈને આવ્યો છું. મતલબ આઈએમપી લઈને આવ્યો છું કે આટલું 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 તો કરી લીધું છે ને ભાઈ. તમને પ્રેક્ટિસ કરાવી રહ્યો છું કે આ તમે પ્રેક્ટિસ કરો છો એટલે છેલ્લા બોલે છક્કો મારવાનું કહે તો પણ તમે મારી શકો. એના માટે જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રોને શેર કરી દો અને તમે જલ્દીથી લાકડી કરી દો. ચલો આવો શરૂઆત કરીએ. તો કે ભાઈ છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદાઈ મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. ફૂલ સ્પીડમાં વિડીયો છો, તમને એમ લાગે સાહેબ બગડા સટી બોલાવે, ધડબડાટીને ધાણા જીરું જોઈ ભાઈ, હવે સમય નથી તમારી પાસે, એટલે ભૂકા સ્પીડ વધારવાની. હું સ્પીડ હું એક પોઈન્ટ પચીસ કે ભાઈ એક પોઈન્ટ પચાસની સ્પીડમાં જ ભાગું છું, તમારે ખાલી જોવાનું છે ને હા કે ના, અને નો આવડે તો કરી લેવાનું છે. પેલો જ પ્રશ્ન છે ભાઈ, જન્મોત્સવ, ગતિભંગ, ભૂખથી ભૂંડી ભીખ અને ઘોડીની સ્વામી ભક્તિ. ભાઈ નવલકથા, લોકકથા, લઘુકથા, ચરિત્ર નિબંધ કે ટૂંકી વાર્તા, એટલું તમારે એમાંથી કહેવાનું છે. અંકિતનો પાંચમા ધોરણમાં ખાલી જગ્યા નંબર આવ્યો હતો, સાતમો, આઠમો, નવમો. છત્રી મેળવવાનો પત્ર લેખકને ખાલી જગ્યાથી મળ્યો છે ભાઈ, રાજકોટ, અમદાવાદ કે જુનાગઢ. ખાલી જગ્યાને જોઈને મનીષા ભાષણ કરતા અટકી ગયેલી. સૌરભ, અંકિત કે આ મનીષા વાળું બધું જોઈ લેજો, તમને મને યાદ કરશો. કૃષ્ણ જન્મનું ખાલી જગ્યા નિકટ ને નિકટ આવતું હતું, મુહૂર્ત, સંકટ કે પર્વ. આગળ કે છે એક વાક્યમાં ડુંગરની પત્નીએ હૈયે શું જળાઈ ગયું હતું? બીજું, માતાયાન કયા ઘાટ ઉપર આવેલું છે? આ બે વસ્તુ કહેવાની છે. કાનજી અને દેવજી મોસ્ટ આઈએમપી છે. બાળકને લઈ ક્યાં જતા હતા, શા માટે? લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જાય છે, કહેવાનું છે. અને શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ તમે શા પરથી કહી શકો છો? આગળ અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીની કથા છત્રી પાઠના આધારે વ્યક્ત કરો. આગળ ગતિભંગ લઘુકથાના શીર્ષકની યથાર્થતા સમજાવો અને ઢેલ ઘોડીની ખાનદાની મોસ્ટ આઈએમપી વર્ણવો. હું ભાઈ પ્રશ્ન બોલી રહ્યો છું, આન્સર તમને આવડે જ છે, છેલ્લા દિવસે આન્સર ના કરવાના હોય, પ્રશ્નને જોવાનું આવડે છે. એસી માર્કમાંથી ટાર્ગેટ સાઈડમાં કાઢો, કોન્ફિડન્સ મેળવો. નો આવડે તેને બે પાંચ મિનિટના ટૂંકા ટૂંકા હોય એને તો કરી જ લેવાના. ન જાને જાનકીનાથ ભાઈ કાલે હું થવાનું, કલ ક્યા હોગા, न जाने किस रूप में नारायण मिल जाए भाई, यहां से कुछ मिल जाए और कल आपको एग्जाम में मिल भी सकता है, तो don't miss that. ભાઈ કૃતિ બોલીએ ના કાંઈ, વતનથી વિદાય થતા શિકારીને દીકરી. શું કહે છે? તો કે અશોક ચાવડા, કલાપી, જયંત પાઠક, હરીન્દ્ર દવે ને રાજેન્દ્ર શાહ. કહી દો હાલો. આગળ હું એવો ગુજરાતી કાવ્યમાં ખાલી જગ્યા નદીનો ઉલ્લેખ છે. શેત્રુંજી, નર્મદા, કાળુભાર. બાવીસમું ભાઈ સમગ્ર વિશ્વની જગ્યાનો આશ્રમ છે, સંતો, પક્ષીઓ અને જીવ માત્ર. પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે, પ્રતિબિંબ, ચંદ્ર કે હરિવર. ક્યાંક મિસ્ટેક હોય તો એને ભાઈ તમે સુધારી લેજો. એક બપોરે કાવ્યના કવિ ખાલી જગ્યા છાયડી તરે બેઠા છે, આંબો, બોરડીની અને મહુડીની.
એક વાક્યમાં વતનથી વિદાય થતા કવિ શું અનુભવે છે? ગરીબ સ્ત્રીની ચુંદડી ક્યાં સુધી સાથે રહે છે? આગળ, હું એવો ગુજરાતી મોસ્ટ આઈએમપી કાવ્યમાં ગુજરાતની કઈ વિશેષતા વર્ણવે છે? કવિ સૌંદર્યને મેળવવા માટે શું કહે છે? શીલવંત સાધુ મોસ્ટ આઈએમપી કાવ્યની કવયિત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? બે પાઠને ખાસ જોજો ભાઈ. દસ બારમાં દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ, દીકરી વાળું જોઈજો બધા તો કાવ્યના આધારે. માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો અને વતનથી વિદાય થતા કવિની વેદના તમારા શબ્દોમાં વર્ણવો. હવે મહત્વનો તમને આવડે એવો ન આવડે તો આટલું તો સુધારી જ લેવાનું ભાઈ. સાચી જોડણી જિજ્ઞાસા અને સ્ફૂર્તિ કઈ છે જોઈ લેવાની. અધગતિ આ આવડતું હશે, સંધિના મારા નિયમ આવડતા હશે તોય આવડી જાય. ગિરિધરનો સમાજ બહુ હેલો, કર્મ ઉપપદ કે દ્વિગુ. પછી અર્થભેદ અલી ને અલી, અલી બાબા ચાલીસ ચોર. ભૂખથી મોસ્ટ આઈએમપી ભૂંડી ભીખ વાળવા જોઈ લેવાનું છે. અલંકારનો પ્રકાર જણાવો, વ્યતિરેક, યમક કે શલેશ. ઓળખાણ શબ્દમાં કયા પ્રત્યય છે? પૂર્વ, પર કે એક પણ નહીં. અનુમાન ને આફત નું સમાનાર્થી વ્યાકુળ, સંભાવના, પગ કે આફતમાં સંકટ, સફળ કે બબાલ, આ આવડે. આગળ હતાશાનો સંજ્ઞા નીચેથી જોવો, ભાવ, વ્યક્તિ કે જાતિ. રૂઢિપ્રયોગનો અર્થ આપો, તુરિયાનો તાર જાગી જવો. કહેવત બતાવો, ઉતાવળે બાપુ આંબા ન પાકે. છેલ્લો એક શબ્દ કેકાનો અવાજ, વિરોધી શબ્દ હરખ આવડે. કર્મણીમાં ફેરવો, બાપુની ગુજરી ગયા પછી બા મને ઉઘરાણીએ મોકલો. તળપદા શબ્દનું શ્રેષ્ઠ રૂપ ડીલ, ઇંગ્લિશમાં કે ગુજરાતીમાં જોઈજો તમે. પછી પેલા બે છોકરાને લાઈનમાં ઊભા રાખ્યા, વિશેષણ, ક્રિયા વિશેષણ. હવે તો તેની અટક પણ બદલાઈ ગઈ હશે, આઈએમપી છે, યાદ રાખજો. આદ્રાતા શબ્દના ધ્વનિ ઘટકો આવડે. પ્રેરકમાં રૂપાંતર, અંકિત ટાઈમ ટેબલ બનાવે છે. ભાઈ છંદ ઓળખાવો, સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. આઠ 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 શેમાં આવે જોવાનું, છંદ ઓળખવાનો. શિખરણી રસઈ રુદ્રે છિન્ના, સંસ્કૃતમાં કહું છું યમન સભલગા, યમન સભલગા શિખરણી આવડતું જશે તમને બધાને. હવે સિદ્ધુ સિદ્ધિ તેને જયવરે જે પરસે વેનાય આઈએમપી છે. સાથે સાથે આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દહાડા, વિચાર કરતા વિઘ્નો મોટા આવે વચમાં આડા, કરી લેજો. તમારી શાળામાં નિવૃત્ત થતા શિક્ષકના વિદાય સમારંભનો અહેવાલ સો શબ્દોમાં. ભાઈ ત્રીજા ભાગમાં સંક્ષેપીકરણ કરી લેવાનું છે, ખાસ જોઈ લેવાનું છે, ફકરાને ઊભું રાખીને સ્ટોપ કરીને. પછી અઢીસો શબ્દોમાં નિબંધ, શિક્ષણનું માધ્યમ, પરિશ્રમ એ જ પારસમણી છે, શ્રમનું ગૌરવ અને દીકરી ઘરની દીવડી, આને યાદ રાખી લેજો, ફૂલ મોજ આવી જશે. ઓલ the best. ભૂકા ધડબડાટીને ધાણા જીરું કાંઈ ઘટવું જોઈએ નહીં. હજી તમને આઈએમપી છેલ્લી દિવસે છેલ્લી ટાઈમે બે મિનિટમાં એક મિનિટમાં પણ દઈશ, પણ સબસ્ક્રાઇબ જરૂર કરજો. જાતા જાતા ગુરુજીની ગુરુ દક્ષિણા ભૂલાઈ નહીં, દસ સબસ્ક્રાઇબર મોકલી દેવાના છે, પૈસા કોઈ મોકલવાના નથી. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.